હારું ધારિયાને ધાર જતી રહી છે, ધાર કાઢીને કોઈ આવે તો બાર લેવા જવું છે જલ્દી. એકાદા લેતો જવું પડશે ને ફોરેસ્ટ એકલા તો મારશે.
ઢોકણો બોકણો છે પડી જાય છે તો. હા, હારું બોખડા જ્યાં જેવું છે, નવડા બે છે ખોટા બોખડા જ્યાં જેવું છે, જવું પડે પણ એકલો જ છે ને, કંટાળો. માણસો ગામમાં લેવા પડશે.
સારું, બોખરા આજ તો જવું પડશે બાન લેવા. વખત કરવું તો પડશે જ આમ.
સારું, કોઈ આવ્યું હોત તો જવું છે તો બોખરા, પણ કોઈ આવે તો જવું તો છે જ, ગમે તે થાય બોખરા તો આ બાન લેવા જવું પડશે. એટલે હળો હારું, કોક આવે ને તો જવું તો છે બોખરા જવું, પણ કોક સાથીદાર મળ્યો હોત ને તો જવું છે, જવું તો પડે બોખરા. ચલો હળો રમતું બાબુ છે બોખરા.
હા, શું જશો?
રામ રામ.
શું જવું છે?
બોખરા જઈએ છે.
કે હેડો તે હું આવું.
લે હળો તાણ.
હેડો.
આબુ છે બોખરા?
હા, શું પે નાગજીભા?
હા, બોખરા બાણ લેવા જઉં છું.
આ હું એ જ વિચારતો તો, હું નવડો બે તો બોખરા કોક આવાજ જાઉં.
લે હળો તાણ, બોખરા જ જઈએ છીએ.
હેડો તાન જઈએ.
લે હળો તાણ.
હેડો તાન, પાણી ને.
લે હળો.
લે બરોબર.
હા, લ્યો તાન.
લાવજો પાણી. પાણી બોણી યાર લાવતા હોય તો લાવે છે ખરા હો.
હા, લાવવું પડે યાર, બોખરા તાન જતા હોય તો.
હા હા, તન મને શું ખબર યાર.
સારું, બોખરા તો જઈએ છીએ પણ થોડો વધારે કાપશું તાણ, અઠવાડિયું ચાલે એવો તો કાપવો પડશે ને.
હમ વધારે કાપતે કાપતે હાલો આજ તો.
હારું ધારને હેરી જઈ છે, હવે હેડવા દે, કોક તો ભેગું થઈ જાય હવે વાટમાં. લે પેલા નાગજીબા જોઈ છે. એ નાગજીબા ઉભા રહેજો મારા. લેડો નાગજીબા, વખત જો તો કે લેડો તાને મારા આબ્બાના તું હેડી આયા, મન કહેવાય ના.
રામ રામ. હા, બોખરા જ જઈએ છીએ. લે હળો તાણ. લે હળો. પણ અમે તો બહાર જ નતા ને તમને.
આવું છે રે, આવું રે. એ નાગજીભાઈ, આવું છે યાર, આવું જોજો.
હા બોલો. આ તો ઢૂંઢો છે.
ખવાય હોન.
હા ખવાય.
આ જબાન કી.
સાખી જો.
બરોબર સાખી જો, શું લાગે છે કે અમે ખાઈએ?
અરે જબાન કર્યો કર્યો જબાન યાર, જોવા કી
હાશી વાત.
હા, તો તો લાવો ને ખાઈએ.
ખો ખો, આ જોવા કી
સાખી જો.
અરે વાહ, કેટલો મસ્ત છે,
લાવ હું યા સાખી જોઉં.
ઓહો, હા, ઘણા ઘણા મન લે.
એક નંબર લાગે છે નાગજીબા.
હા, ઓહો, નાગજીભાઈ લો થોડો તો એખો.
હા સુપર છે હો. હા હા, લાવો સાખી.
શું લાગે છે? આજ તો આ ઢૂંઢી આખી ઘેર ઉપાડીને લઈ જાઉં, આખી રાત વેને વેને ખાઉં.
જબાન.
ઓહો, નાગજીભાઈ હરશી અમોન.
લે હળો તાણ.
હેડો.
હેળો, આપણું મોડું થાય છે.
હા હા હા
લે હળો.
એ હેડો રા.
પાણી બાટલો લેવા ઘાટ રાખો કોઈ ના ક્ષણ.
નાગરબા, ઓમો ઓમો યાર, આ ઓટલો તો જુઓ કેટલો ઊંચો છે.
હા બોલો. સારો છે.
હોવા આવી જો.
લે હેડો તાણ, હું આવું.
અરે મસ્ત બેહવાની જગ્યા છે.
સારો હોય તો હું આવું. હેડો સળું અધર.
અરે બે હતા વાયરો એ ફૂલ આવે છે બધું.
હા હા, લે હેડો તાણ. હારું અધર સળીએ તોય હારું થાકી જઈએ એવું છે ને. હજી બાણ શાણ કાપશું.
આ તો હારું ભય પડાય એવું છે લે.
અરે આ તો શાન લપસણી જેવું લાગે છે. આ જોવો કી કેવું લાગે જોજો, એ આ શાન લપસણી જેવું છે, કોક પડી જાય.
હે
ઓહો નાગજીબા, આ જો કે હારું ડુંગરા પર કેવું લાગે છે?
હા બોલો. સારું લાગે છે ને?
હા, આ તો હારું પિક્ચર બનાવ્યા જેવું છે.
સારું લાગે છે. હા બનાવો ને.
તો આ તો બંધ લેવા તો નહીં.
નહીં
હેડો તને
લે હળો તાણ. લે હળો, આમાં મુયા આવ્યો છે, આપણે બે જોવા જઈએ.
હેડો. હા, હેડો તને જઈએ.
કેવો લાસુભા હેડો, આ તો હરિયાળી જેવું છે, કેવું જોવા જેવું છે. લે હેડો,
ઓહો, એમ જેવું છે.
અસલ છે જોવા જેવું. આ તો બાર બાર નહીં લેવાનો, આ તો ફરવા જ આવ્યા છીએ આપણે.
અરે જબાન એક નંબર ના દાડો છે યાર, જોવો કી
આ તમારા બાપાને તમારી માઈ એ કદી બતાવી નહીં હોય એવું છે હોય તો.
લે હેડો તાણ.
લેડો,
જબાન ફર્યા જેવું છે. બસ જવી પેલા.
આ પેલો પથ્થર દેખાય મસ્ત છે,
લે હેડો, પેલો દેખાય પણ
અરે વાહ,
હા, મારે હારી ગાવડી જેવું બોલે છે.
ઉપર બેહા જેવું હોય તો વાયરો એ અસલ અડે.
આ કાઠી કાને ગોળી છે.
સળીએ હેડો, પેલું ડુંગર કેવું લાગે છે.
ઓહો નાગરબા, આ હારો ડુંગરો તો મસ્ત લાગે છે.
હા
હા,
લે હેડો, કાણું પેલું જોવા જઈએ, ઊંચો ઘણો છે અને ઉપર ચડીએ.
આ પેલો ધોળા પોણાનો પથરો.
હા હા લે હળો તાણ,
હેડો તને જ
આ નાગજીબા રમતુભા બે તો હંગાત્યા કરતા નહીં, ઉભા રહેજો, અમને હંગાત તો કરો.
આટલી ઘડી હું કરતા હતા જે પાછળના પાછા રહ્યા છો છે.
અને તારે ઉભા જ નહીં રહેતા ને.
અરે એટલે હેડો કે
જોવાની મજા આવી જાય એવું છે.
અરે જોવાની તો છે, બહુ મજા આવે છે.
હા હાલો તાર
લે હળો તાણ.
હેડો, કદી ભાર્યું છે હું બતાવું. હારું નાગરબા, હારું આપણે ઘણું સારા પણ શું શું આવ્યો ના હે.
હા બોલો. ઘણું સડે
અને હારું કેટલું કાઠું પડે છે.
આજે રહશો કે હજી આજે છો કે થોડો?
હા,
હા
ચોખ્ખો અવાજ યાર, બે હો થાકે.
તો આવ્યો યાર, શોખ હોય તો હેડજો, શોખ બેસીએ.
આ તો આ તો આ જોવો તો ખરા, આ બંડીઓ પર રહી આ રેલા ઉતરીશ કોઈ.
અસલ સોયવા નહીં બેહીએ.
હા, આ લાસુબા ફેન ફેન થઈ ગયા.
તો ખાવો સોય જોઈને બેસીએ.
નાગરબા, આ આ કેવી જારી છે લ્યા?
હા, ગાડી તો હશે છે ને
વાતા વાઘ્યા બધો.
તાણ.
આ જોવા કે હેતર કેવા લાગે
હા,
અરે હા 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 હા, પેલો ડેમ દેખાય છે
છે.
મારી મજા લાવી છે હો.
ને?
હા, આ જો કે ઝાડાની હરિયાળી જેવી છે.
હા નાગરબા, એ નાગરબા, પેલો ડેમ દેખાય છે ને?
હા, આ ડે જો કે કેવી લાગે છે.
અને તને ક્યારે છે આ?
આ કેળા છે ને,
મને હારી કે આ ખાણે આવે છે.
મને ખાણ તો આવે પણ આમ
અને આ જરા આ શું છે લ્યા?
આ ડુંગર છે મોટો.
હા, એના
વાહ,
આ તો મોટો પથરો છે ધોળો.
પર તો જે હેડ ચાલો
લે હળો તાણ, એના પર ચડવું છે.
વાયરો તો ખાઈએ.
લે હળો તાણ.
હેડો.
આ પથ્થર પથ્થર કઈ તો મહી નાખ્યા.
હેડશે હારો ને.
આ જો કે યાર ખાલું એ કેવું છે, આપણે ઈ બેસ્યું છો એટલે.
ઓ હેડો તને જમાઈએ તાર.
લે હળો તાણ, ઘણી વાર બે એ હોમો કરીએ.
હારો અરે હા
હા,
જબર છે યાર, ખાલું તો.
આ કેવું છે
હા, સો એ
જો કે
ગાર્ડન જેવું.
બોય તો છે ને
આ
આ
આવા તડકાના યાર.
મજા આવી જાય એવી છે કે
આ મન તો આરોઠવાનું મન થયું છે આમાં.
તો આરોટી લ્યો, મજા
ઓ આરો.
આ જો કે
આવી જાય એવી છે ને.
હા, અને આ શું છે ઝાડવું આવું?
આ
આ આ આ ગલકોટો જ નહીં.
એ ગલગોટ.
બરોબર. તમે કેમ આગા જઈને બેહે હોય? આવો બધાને ભેરા.
અરે યાર, પથ્થર એટલો બધો ઊંધો છે ને.
એ પંકોડાય કે એ હોલે બાટલો લાય, પાણી લાવજે તું.
લ્યો.
આ જો કે યાર ખાલામાં કેવી મજા આવે.
આ જો કે આ કેવું લાગે છે. ઓહો, બરોબર કેવું લાગે છે.
આહાહા.
હા
અલ્યા, આ તો સ્પેશિયલ છે.
હા હા, આ નાગજીભાઈ હોય તો હેડર હેડર ના બધું શાપ પથારી ફેરવી નાખી. આ પગવાનો ઠેકાણો નહીં, ના પ્રાચીન લાગે છે, પડતા વે સુઈ જવાના છીએ. આ લાગે છે કેટલા વારનો શીરો ખાઈ ખાઈને આ બધી ગેસ કાઢી નાખી મારી. આ તાપ એવું લાગે છે ને, વાયરો બાયરો એક તો જતો રહ્યો શોય ના શોય.
હારું નાગરબા, આ હોય ને હોય આપણે બે બેન તો તડકો મરી ગયા.
હા, બોલો. મરી ગયા ને.
હેડો કે આપણે પેલા ડુંગરા પર જઈએ, પોણા પર કોક પવન તો આવે યાર.
લે હળો, આપણા સરવાન થઈ કણ.
લેવડો તાણે.
આ જોયા લાયક તો એ છે.
તાન
આ બરોબર પાણી લઈ લ્યો. ઈકન તો મસ્ત વાયરો આવશે એ ધોળા પથરા ઉપર.
અને આ સર એ ઉતારજો પાછ.
હા, ખોદમ પાણી જલાઈ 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 મારી પથારી ફેરવી નાખી છે હવે. આખો દમ પાણી એ રેપ્યું છે, મારે જલવાના આખો દમ બાટલા.
ઘણું જો છે, લ્યો તારી પકડજો. એ ઉભા રહેજો એટલે.
બરોબર લે પકડો, તમને હું વધારે ખબર કરીને ચરાય.
હા
ચાલો રાગ રાગ
આ બધું મને જ જલાઈ જલાઈ છે આખો દમ. ના જોજે, આ બાટલા ફાટલા જલાઈ છે, મારું મોત કઈ નાખ્યું છે આજ તો.
હા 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 હા, આ હા, ઉપર તો શું લાગે છે નાગરબા? લા હાથ
ઉભા રહો.
બસ બધું જોયા પછી ઊંઝા નહીં આવતા બસ આ પેલું રહ્યું પેલું રહ્યું કરે ભાઈ.
પડી ના જો. હા
બરોબર આ બીજું એ પકડો તાણે.
પણ મને કોણ સારા છે?
ઈ તો હું તમને ચરાઈ દઉં છું, હાથ ચાલીને નજર ખેંચું છું.
હા હા હા, જો કે આ શું લાગે છે રે?
નાગરબા હાથ ચાલજો મારો.
ચાલો
હા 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 હા, આ હેતરામાં તો પાણી બધું ભરાઈ ગયું છે.
તાણ.
હા
હા બોલો.
હા, પવન તો જબ્બર આવે છે.
અરે તમે જો કે હરિયાળી કેવો છે પવન,
હા,
હા,
કેવો આવે છે?
બરોબર, પરસેવો એ હુકાઈ ગયો કે નહીં?
આ ઉપર પાણી પીવું તો ઠંડો ભરેલો છે.
અરે હું હુકા યાર, શેરના હેડાડા છે ત્યાં હેનું હુકા લાગે છે. અડધો કલાક તો બે જ પડશે આપડે.
એવું?
અરે યાર, વાયરો કેવો આવે છે પણ
આ પવન તો સેવો આવે છે યાર, આવો પવન તો તમારે ઘેરે જ નહીં આવતો હોય.
આ જોવા કે આ ઉડી ગઈ એવો વાયરો આવે છે.
અસલ પવન આવે છે.
હા
હા, ઠંડો તો આવે.
અને આવા ડુંગર ઉપર બેહવા શું છે?
હા, અને કોક દાડો તો આ ભોળો પર તો આયા નહીં હોય. આયા છો
આશીર્વાદ નહીં આયા કજી મજી તે યાર લઈને તો આનો.
તો તમારા માઈને તમારા બાપાને હું બધું બતાવ્યું છે.
આ જો કે યાર હરિયાળી આ થાય, જો પોણી પર રહી ગયો છે કે ના? આ શીખલામાં પોણી કેટલું હેડે છે,
અરે હું પાણી નીકળવાનું પેલો દરો ડેમ દેખાય,
શું દેખાય?
હા,
આ પેલો દેખાય.
આ પેલો દેખાય
હા
હારું જબરજસ્ત દેખાય છે યાર. આ પાણી પાણી આ
હારું, મન તો ઉડવાનું મન થયું છે વાયકનથી તો.
એ માણસ ને મૂર્ખો.
ઉડકી છે લે ભૂસકો મરાવો.
આ જો કે યાર મંદિર કેવું લાગે છે આ.
હા, આ નોંધારા તો કે ગોકુળ જેવા લાગે છે લાય.
હા ખરું ને.
હા સર ને,
અને તમારે તો આ કને મેલ્યું છે મોર?
આ મોર તો ફૂમતાળજી જેવું મેલ્યું છે તાણ.
હા, આમાં જાઓ તાને ઉતરશો
ના ના, હાલ બેહવું પડશે.
હજી તો યાર આ વાયરો ખાઈએ છે, એવો હરિયાળી જેવો વાયરો આવે છે.
બા?
હે રમતું બા, ભજન ભજન તો ગો કોક.
હા બોલો. હા, ભજન તો સારું આવડતું નહીં, પણ લાવો બે કરીએ તો કેવું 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 છે?
હા કયો તાણ હેડો. અરે સુપર હિટ ભજન ગો,
વગાડો તાર નરગોને.
વગાડો ભાઈ.
હા બોગા ગો હલો.
એ રમતા જોગે આયા ન ઘરમાં, રમતા જોગે આયા
ભલે ભાઈ ભલે.
હરે હરે
જે, પોસા પુતરા પચીસ નારે એક નારે રૂપ જાયા જે.
હરે હરે
વગાડો કર્યા.
બોલો.
આ હું તો બે તો કરીએ તો કીધી, પણ આમાં તમારો વારો છે.
હાલો એ બે બે કડીઓ હું એ કેવું તાણ.
કે હેડો તને ભજન.
હા, એક વારે આવો વારંવાર આવો, એક વારે આવો, આવો ને અમારા દેશ ગુરુ આવો વારંવાર આવો, એક વાર આવો, આવો ને અમારા દેશ ગુરુજી મારા, આવો ને અમારા દેશ.
મંગ મંગ બોમ મંગ મંગ બોમ મગ બોમ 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 બોમ.
એ હા,
ભલે ભલે.
હા
હા
હું તો ગુરુજી મારા ફૂલડો જેવા, હું તો ગુરુજી મારા ફૂલડો જેવા, ફૂલડોની શેરીએ વધાવો ગુરુજી મારા, આવો ને અમારા દેશ.
હા,
હા ભલે.
હે હા,
હા,
બે કળીઓ કયો કે અમે નીકળવાનું કરીએ?
મોટામાં કીધું પણ તમે તો કયો,
હા, મન તો આવડતી નહીં, તમે મસ્ત ગોસો એક કહી દો ને ખાલી, એક પછી જી આપણે.
મને સારું આવડતું નહીં, પણ અમે હેડે અમે કેવું વગાડો લે અંદર ગો.
સુર લઈ લે તમારો.
હારું ગીત તો હારો આવડતું નહીં, પણ શું કરે,
બે કળીઓ તો કયો.
બે કરીએ તો હારો. આપ તારું પરકાય જડે જા ધર્મ તારો સંભાર રે ઓ જે તારે બેડલીને મૂળવા નહીં જાઓ, તારે માવરે ડૂબવા જડે જા રે ઓ તો સાતોરલા એ જીરે તારો.
હા ભલે.
હારું, આટલો બધો અવાજ હનો આવે છે વાયકો આમ તો? આ હમણાંથી આટલા દાડી જોવા આવ્યો નહીં, એમાં આટલો બધો અવાજ થાય છે. આ તો ચેક કરવું પડશે, બાળ કપાવાળા જ નહીં આયા. આ હેડવા દે તાણ મને. લે, શેમ આયા છો લે?
એ ફરવા આયા છીએ.
આ હાથોમાં ધારીઓ ને બારીઓ લઈને કેમ ફરો છો?
અરે આ તો અમારા આ તો હેતરમાં આવીએ છે કે ધાર્યું તો હાથમાં તો હોય અમારા.
એ હારું હારું, નેસાવો હારો, તમે નેસાવો.
આઈએ.
નેસાઈને અમે હો કોઈ પાડ્યા હો અમે હેડો તાને.
એ આ નેચાવો.
તો એ કોણ છો?
હું ફોરેસ્ટ. આ ધારીઓ ને બારીઓ લઈને કેમ ફરો છો અંગાથી?
ગાડી તો ફરવા આયા હતા ખાલી.
ફરવા એમ ના ચાલે ને, ધાર્યું લઈને આવો છો અંગાથી, ખબર નહીં પડતી? આ વૃક્ષો વાયેલો છે.
ઝાડો તો વાયા છે, મને ખબર છે, પણ અમે તો ખાલી જોવા જ આયા હતા ને.
તમારા જેવા માણસો સાયકલ આવીને ચાલો કાપી જાય છે.
ના, અમે નહીં કાપતા ઝાડો.
લાવો ધાર્યો લાવો અંગાથી, કેમ ધાર્યો લઈને ફરો છો? લાવો, તમારા ઉપર કાયદેસર કાર્યવાહી કરવી પડશે પછી. લાવો ધાર્યું લાવો, ઉભા રહો. પેલા હું નામ લખી કાઢું તમારું, પછી ધાર્યું આપી દો મને. તમારા ઉપર કેસ થશે. બોલો નામ બોલો.
નોમ તો ઉકાળ લે.
નામ તો બોલવું પડશે ને, તમારા ઉપર કાર્યવાહી થશે.
અમે ઝાડુ કાપ્યું નહીં, નામ હું
લાવો તમારું ધાર્યું લાવો, આપી દેવું પડશે કાયદેસર કાર્યવાહી થશે.
ના ધાર્યું જ નહીં મારા. અરે હું કરે તું?
ના ના, ધાર્યું લાવો તમારું. ચલો હેડો.
આવા તો મેં ઘણા જોયા ફરક મારા જેવો નહીં મારા ડોન.
અરે તમારા જેવા મારા આગળ રોજ હેડે આવે છે. લાવો ધાર્યું લાવો તમે. ના, ધાર્યું લાવો.
એ ના ના કે કે દારિયામાં ઓહ બાન લેવા આવો ધાર્યું લેવા છે.
હા હા, હાલો વિષય તું કઈ હલવાના તો સાહેબ જ હલવાઈ ગયા.
આ કોણ છે? ડોન છે પાછો, આ ડોન ખબર છે?
આ હા, મારું હારું આજે પકડવા ગયો તો પણ હું જ પકડાઈ ગયો એવું થઈને રહ્યું છે. ઠેલો એ મૂકીને આવ્યો છું અને સોપડો મૂકીને આવ્યો છું. આજ તો માથાના મળ્યા છે, અમે આપવું જ નહીં કોઈ દાડો આ બાજુ. જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી અમે મનોરંજન માટે બનાવીએ છીએ અને અમારી ચેનલ છે બહુચર ડિજિટલ સુરજપુરા, તો આ ચેનલમાં અવનવા આવા વિડીયો આવતા રહેશે, તો અમને સપોર્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
અને આ વિડીયો પાછા જોતા રહેજો પાછા, અને કોઈ દાડો જરૂર પડે તો ઉતારજો.